જુઓ, માલ તો બહુ આવ્યો છે. તો તમે જુઓ, આપણે શાક ભાઈ આપી ત્યાં એવું કાઢી જાય ભાઈ. લીંગા દેખાડજો આમને ભાઈ,
હા જો બાકી છે ને, બાકી જો ભાઈ એટલા સમા કરી નાખ્યા ને એટલે હજી બાકી છે. તો હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશે. તો મિત્રો આજે આપણે ફરી આવી જશે ઝીંગા પકડવા. હું કેવું મહેશભાઈ?
હા તો ભાઈ પાછા ઝીંગા પકડવા આવ્યા છીએ અને આજ ખેંચી વેડી કેટલો ખંડ આવે.
બાકી વિડીયો પૂરો જોજો, વિડીયો પૂરો જોજો, વિડીયોમાં લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ને હવે આપણે જઈ મોટા મોટા ઝીંગા પકડવાના છે. મોટા તો આવશે કે ન આવે, પણ બાકી આવે એટલે એટલે એ તો તમને ખબર હશે. હાલો તો જઈ પકડવા.
કેમ લાગે તમને મહેશભાઈ?
સાઈડમાં છે એલા ભાઈ, ફૂલ આસ બહુ ટાટું છે પાણી.
તો હવે પેલી ઘાત ચાલુ થઈ જશે. આપણે કેટલુંક આવે આગળ દેખાડીએ ઘાત કાઢે એટલે. આજ ભાઈ ટાઈટ બહુ છે. હું કેવું પરવીનભાઈ તમારું? હવે આપણી ઘાત આવી રહી છે બારી, જોઈએ કેટલુંક શાક આવ્યું. હું કેવું મહેશભાઈ તમારું? જોઈએ હવે ઘાત આવે છે આપણી. ધોતા આવજો એટલે આપણે દેખાડીએ હરખેલી.
પેલી ઘાટમાં તો ભાઈ બહુ ખાસ આવે નહીં. હવે જો
હાથની પેલી ઘાતનો માલ હશે તમે જોતો ખાલી.
પેલી ઘાત છે ભાઈ, કેમ માલ કેટલોક આવે જોઈએ આગળ.
પેલી ઘાત એટલે હલકી લાગે તમને?
આવેલો તો છે ભાઈ, જોઈએ છે હવે.
એટલે ભાઈ માલ આવે અહીંયા નો રે. હા હું શું જોઈ ને જો કેટલા અહીંયા બે આવ્યા, નાના નાના છે, મોટા નથી ભાઈ, નાના છે.
આમ તો જુઓ, ઓહો કેટલા ભાઈ મોટા મોટા બે આવ્યા છે આપણે. નાના નાના બે કેટલા આવ્યા છે.
તો ભાઈ એટલું બધું કંઈ ખાસ આવ્યું નથી
આ છે નહીં પણ આમ છે સારું બધું મોટા આવ્યો પણ.
મીડિયમ મીડિયમ છે ભાઈ આજમાં. કાલ આપણે બહુ પણ પકડ્યું હતું ભાઈ.
હાલો અમે વીણશું ને આ બે બે વીણી દેખાડશે તમને.
હા વીડ તો થાય ને દેખાડતા થાય.
અમે જઈ ઘાત તાણા
લે પેલા લીંગા ભાંગી
પેલા ભાઈ લીંગા ભાંગતા હતો એટલે અમારે શું ઉપાધિ નહીં.
લીંગા ભંગ દેવડાને.
દેખાડો ભાઈ આમાં જુઓ, લાલ લીંગાળા ઓ ભાઈ.
હા જો ને ભાઈ,
મહેશભાઈ એક ફાંગી ને એક આ ભાઈ.
હવે ભાઈ બે તમે છે ને અહીં વીણા કરજો.
હા જો તમે આવું વીણા કરી મટીરિયલ એમ જઈને ભાઈ તમને આવડા દેખાડા કરશે.
આમને નાખી જો ની ભાઈ, આમને નાખી જો ની.
આમ નહીં નહીં ભાઈ, તમારે શું કામ છે બેને વીડિયો
હા આમ વીડો ની ભાઈ
કાંઈ જુઓ, માલ તો બહુ આવ્યો છે.
બનાવો.
જોઈએ કેટલોક આવે, વીણીને તમને દેખાડીએ આગળ. પરવીનભાઈને હું વીણીએ છીએ બે. તો પરવીનભાઈ દેખાડે મચ્છી. તમે જુઓ એટલા વીણા છે ને હજી એટલા બાકી છે અમારે વીણવાના બાકી. પરવીનભાઈ કાંઈ કાંઈ તમે વીણે રાખો તો આ પૂરું થાય. હવે આગળ બીજી ઘાત આવે એટલે દેખાડીએ તમને.
પાંચસો જેટલા એક ઘાતમાં ઝીંગા આવી જશે
પાંચસો જેટલા આવી જશે પરવીનભાઈનું એવું કેવું છે
અને હજી જાશે ઘાત મારવા, આગળ બહાર આવે એ પાછા તમને દેખાડીએ.
એટલે તમને દેખાડીએ. હાલો,
લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો આપણે હવે બીજી ઘાત આવી ગઈ છે, જોઈએ કેટલું શાક આવ્યું. કેમ લાગે મહેશભાઈ, દેખાય શાક કે તમને? જો આપણી ઘાત આવી ગઈ છે બારી. આવું તો ભાઈ જાજુ હોય આ ફીતે.
વિડીયો ભાઈ ક્રિએટર મેં નવો બનાવ્યો ને તે મારા દીકરા બોલ્યા
હા, એકવાર દીધું ભાઈ અમે.
દેખાડી દઈએ તમને કેટલું આવ્યું. આમ તો જુઓ ભાઈ, આ રીતે મોટા મોટા એવા આવ વાત કરો માં. આમ તો જુઓ
એટલે આવી ને પછી ભાઈ.
નહીં, મને લાગ્યું તું કશી ગાંઠ હતી કે નહીં ભાઈ?
હમ
કસલી અહીંયા હુરી ભાઈ, નાની એવી. આમ તો જુઓ, આમ જુઓ.
મારો ભાઈ આપણે બે વીણા કરશે.
હા, વીણવાનું કામ આજ અમારે છે.
હા છે છે.
અહીંયા ઢીગલો કરી નાખો. કસલી દેખાડો તો અમરસિંહભાઈ, જુઓ બહુ
ઓ my ગોડ, બહુ બડા હે.
ભાઈ જરૂર મોટો કરે
જ બડી કસલી. આમ જુઓ મહેશભાઈ દેખાડે, આમ જુઓ
તું તો છે જરૂર તું તો.
ઈ તું તો આવો.
તું તો ભાઈ
ભલો આમ કરી પકડો એમ નહીં.
અહીંયા નહીં ભાઈ, ઢીકલો કરી નાખો ની, અહીંયા ઢીકલો કરી નાખો.
એમ લાટ લાટ લાંબી છે, લાટ લાંબી છે.
આપણી ત્રીજી ઘાત આવે છે, દેખાડીએ કેટલું શાક આવ્યું ઈ. આપણે બે ઘાતમાં તો જુઓ એટલું આવી ગયું છે. જુઓ બે ઘાતમાં એટલું આવી ગયું છે ને ત્રીજી ઘાત આવી ગઈ છે. જુઓ તો મિત્રો આગળ તમને દેખાડીએ ત્રીજી ઘાતમાં કેટલું શાક આવ્યું છે ઈ. કેમ લાગે મહેશભાઈ?
માલ ભાઈ આવ્યો છે તો ખરો.
અમરસિંહભાઈ કહે છે કે માલ તો આવ્યો છે એમ, તો કેટલો આવ્યો એ આગળ આપણે ખોલીને દેખાડીએ.
ઓલું છે
હમ માલ તો ભાઈ બહુ ઝાઝો દેખાયો ભાઈ, આવી રીતે મોટા મોટા આવેલા છે ભાઈ. હું ને પરવીનભાઈ બારા છે. હું કેવું પરવીનભાઈ તમારું?
અમારે વીણવાનું ને આવડાને વેડી દાડવાનું.
આમ તો જુઓ પણ આ રીતે માલ આવ્યો પણ હાવ.
માલ પણ માલ છે ઓ.
આમ તો જુઓ, આમ તો જુઓ, આ રીતે ભાઈ બે ઘાત કરતા વધારે આવ્યો ભાઈ.
કાંઈ આવ્યો ને
ના ના, હા એટલો બધો કઈ છે નહીં ખાસ છે.
આમ જુઓ તો ખોબાન મોટે છે ને પાછા કે એટલો બધો છે નહીં.
હાજી
મોટા એવા ખૂણા વાગ્યા એટલે એવું લાગે.
હા, મોટા થોડાક છે ભાઈ એવું લાગે છે.
મોટા તો કાંઈ નથી
ઓલી ખીરા કરતા આખરે
મચ્છી
ઝીણા નાના.
નાના લાગે.
ને મચ્છી ને બધું ભાઈ આજ હારે છે બધું ભેગું. તો કેમ લાગે મહેશભાઈ, હવે બે ઘાત તાણશું?
ટાણી દે
હા
બે ઘાત તાણવાનું કહે છે, હવે બે ઘાત તાણશું કહે છે.
મારી એ તો
બાકી ભાઈ માલ કેમ આવે ઝીંગાનો?
જવો બે ભાઈ ઠરી ગયા છે આવું ફૂલે
ઝીંગા
તમે ખાલી હે ને ઢીંગુ એ
ફૂલ.
તો હોય જ ને.
કઈ નહીં જવા દેતા રેડી.
હા ભાઈ, ઝીંગા નહીં જવા દે તમ તારે.
આમાં કેટલા છે બતાવો ને ભાઈ જરા.
તમે ભાઈ એક થેલી ધોઈ આવજો નહીં તો આપણે
હમ એકાદી મારી થઈ જાય.
દેખાડીએ મિત્રોને કેટલું શાક થઈ ગયું.
ધોવું ને ભાઈ રહેવા દે હમણાં ના થાય.
હાલો આ ઘાત તાણીને આપણે આવીને પછી ધોઈને દેખાડીએ.
હમણાં તો હા એમ કરો, આ પકડો.
હાલો હાલો એ મૂકી જશો. હાલો મેં હવે વીણીને તમને દેખાડીએ પછી આગળ થેલીમાં નાખીને.
મેં ઓલી સાઈડ કાંઠે ચડશું.
હા એમ કર.
તો તમે જુઓ આપણે શાક ભાઈ આપી ત્યાં એવું ઘાતમાં તમે વાત કરો એટલું. આમ તો જુઓ પણ હાવ પરવીનભાઈને અમે બે વીણીએ તોય નથી વીણાતું.
અમે તો હજી વીણીએ ત્યાં હોય હોય આવી જાય છે ઘાસ.
આમ તો જુઓ આ ભાઈ વીણો ઘાત તાત્કાલિક લઈને આવે છે, એમને બે હોય નથી દેતા ઘડી કઈ.
તમારે ખાવું હોય તો કોમેન્ટ કરી જ દેજો, કારણ કે અહીંયા અમારે વધારે છે.
હા હા ભાઈ, ખાવું હોય તો વી આવો આપણે.
કોમેન્ટ કરજો તમારે ખાવું હોય ને તો. તો આપણે ચોથી ઘાત આવે જ છે. કેમ લાગે મહેશભાઈ, આ ફીતે કસલો આવેલો લાગે મને એવું દેખાય છે.
હવે મને કાંઈ દેખાતું નહીં ટાઈટમાં, થોડે રહી જોઈ ભાઈ.
એવું છે. હવે દેખાડીએ
ટાઈટમાં તમને બધું દેખાય આગેથી, અમને અહીંયા કાંઈ લાઈન ન હોય બરાબર.
એમને.
અરે
એક તો તમે બધી હામી કરો એટલે હાવ પછી અંજાઈ
હવે જોઈએ કેટલુંક આવે સાખી.
આ બધા માછલા કેમ હલો?
જુઓ શાક ભાઈ આ ફીતે આવ્યો ભાઈ.
વીણીને આગળ વી આવજો, અમે આગળ જઈ ઘાત મારતા મારતા પછી ભાગી.
હવે એમ મહેશભાઈ કહે છે કે આગળ વ્યાજા જો એમ વીણીને. જુઓ કસલી એક આવી નાની એવી. શાક ભાઈ આ ફીતે બહુ આવ્યું. આમ જુઓ તો ખરા, પણ ખોબે ને ખોબે ભાઈ અમરસિંહભાઈ કે નાખવા.
અરે હા, ખોબે ખોબે નાખો આજ તો. અરે આજ તો ખોબે ખોબે ધરી.
આમ તો જુઓ પણ આવું માલ.
હાલો એક ઘાત માર લઈ પછી ભાગી. આ વીણી લ્યો તમે, અમે આમ જઈ વીણતા વીણતા
હવે સેલી ઘાત કાઢી લીધી છે ને અમે વીણીને હવે વ્યાવ્યા છીએ ને અહીંયા હવે સેલી ઘાત કાઢી લીધી છે. હવે સેલી ઘાતમાં કેટલું આવ્યું હવે જોઈએ. હવે દેખાડીએ આગળ. અહીંયા સારી જગ્યા આવે ને આગળ ખોલશું. પછી અહીંયા ખોલ નાખ્યું છે હવે.
હા ભાઈ, લાસ્ટ ખાતો ભાઈ, ટાઈટ બહુ આની છે ભાઈ.
હવે ભાઈ ટાઈટ ભાઈ બહુ હોય ને હવે નથી મારવી, શાકે થઈ ગયું છે અમારે.
છોડી નાખો. એક કામ કરો,
હવે
લાસ્ટ ખાતા.
બધા ચલો છોડી નાખી રે.
લાસ્ટ ઘાસ હતી ને હવે મહેશભાઈ છોડે છે, ઓલી સાઈડ અમરસિંહભાઈ છોડે છે. બધી રાખવી પડે એટલે ભાઈ આ બાજુ થોડુંક મારે ધ્યાન રાખવું પડે. તો આ ભાઈ રોજે કેટલા જો થર્રાટા લે છે ભાઈ.
થર્રાટે રે થર્રાટે.
ને હવે દેખાડીએ ખોલીને તમને.
ભાઈ નવો બ્લોગર બનાવ્યો છે ભાઈ, કેવું કેક કરે અમને ખબર નહીં
હા, પછી આપણી ભાઈ એક ચેનલ હશે.
હશે ભવિષ્યમાં કશું આવ્યો
હા ભાઈ કસલો જુઓ, આમ મોટો જબર આવ્યો ભાઈ.
હા બાપ, કેટલો આવ્યો
આ ફીતે લાલ લીંગાળો
દેખાણો શું ખરું, પણ મેં કીધું હવે અરે
આમ જુઓ, દેખાડો જુઓ જુઓ
મોડિયામાં તો કોઈ ખાસ છે નહીં. કરણભાઈ હવે જો વીણવા
ઉપર પકડીને તમને દેખાડે છે આગળ અમરસિંહભાઈ.
આમ જો ભાઈ, આનું
હા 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 ફીતે ભાઈ આવ્યો ભાઈ,
ગેરંટી ન હોય. જો તૂટી ગયા લીંગા.
તૂટી જાય ભાઈ લીંગા.
હા જો બાકી છે ને
દેખાડજો આમ નમ ભાઈ. હમ છે ને ભાઈ,
એક ફોટો ન લેવો ભાઈ, કોઈ ફોટો
ફોટો.
હવે પૂરું થઈ ગયું ભાઈ. હવે થોડુંક એવું છે ને તમને શાક આગળ બતાવી દઉં કેટલુંક છું.
આજ ભાઈ અમારા સબસ્ક્રાઈબર આવેલા છે ને તો એને લગાડવાના છે કામે.
જુઓ આમ આજ ભાઈ અમારા સબસ્ક્રાઈબર ખાવા આવેલા છે એટલે
એટલે થોડો જવા દે માલ.
મોટો મોટો છે.
અમરસિંહભાઈ કે બહુ મોટા મોટા જવા નથી દેવા એમ કે છે. આગળ હતો ઘડીક આગળ હતો.
હેલો કીધે
જો ભાઈ, બાકી છે ને આવી જશે અને હવે બનાવીને છે ને આગળ રેસીપી જમાવટ વાળી.
હાલો તો બનાવવાના છે. હું કેવું પરણભાઈ
હા
હા, બનાવી નાખીએ.
બાકી જો ભાઈ એટલા સમા કરી નાખ્યા ને એટલે હજી બાકી છે, બતાવો.
કરીએ છીએ ભાઈ હમ આવે થોડાક બાકી,
આમાં કરીએ છીએ. બાકી લાટ ભાઈ બહેનો છે જમાવી વાળી રેસીપી.
એના પછી તમને ડુંગળી બુંગળી મળી એટલે કે
હમ શાક બનાવવાળા ભાઈ બીજા ભાઈ છે ને, જો આવી રીતે બનાવે છે આ વખતે. તો ડુંગળી ને આ ટમેટા આવી રીતે ગાયબા છે.
ડુંગળી શાક આમ મૂકેલું છે.
જો તેલ હજી ગરમ થાય છે, ડુંગળી નથી શું નથી ગરમ. કા હો, કેમ છે?
બાકી પરવીનભાઈ તો બેઠા છે અહીંયા દેખાડે. શું કે કાલ કેમ જાય?
ટાઈટ વાય છે.
કાલ જામ્યું હતું તમને?
કાલ મજા આવી ગઈ છે, આજ ટાઈટ વાય છે
કાલ
કે
વધારે.
બહુ વાર બહુ લાગી.
હવે જો ડુંગળી રે ઓલું બાકી ગયું, ગ્રેવી થઈ ગઈ ને હવે ઝીંગા નાખી દઈ.
ઝીંગા પકાવી ઘડી ડુંગળી ભેગા,
ઝીંગા ઘડીક પકાવી ડુંગળી હારે.
કેવા થાય કેવા નહીં. સા નથી બનાવવા દે.
સા નથી બનાવે સા ભાઈ આપણે ન બનાવવું, તમને ખોટું જતા જતા આડો ઓળું મજા આવે નહીં.
હવે કોમેન્ટ
હા, એટલે શું નાખી દીધું છે આપણે
લાલ સોલે તો કે
લાલ આગળ હલાવે ને એટલે તમે જોવો બાકી બાકી આવ્યો ને લાલ ચમરાટા કાઢતો કલર. આજ રેસીપી જામ છે શું ભાઈ
ભાઈબંધ ભાઈબંધ જોઈએ.
હવે પાકી ગયું છે તો ભાઈ અપાય છે ને.
પાકી ગયું છે.
હવે આગળ તપેલીમાં જો ઠામડાનું નથી એટલે
ઠામડા નહીં બતાવવાનું. ઠામડા નથી ભાઈ. આમ પરવીનભાઈ દેખાય, પરવીનભાઈ ડબરી લઈને બેઠા.
પરિણભાઈ ભાઈ જવા માંડો.
સુમિનભાઈ
લગો
લાય તો સાકુ સાકુડી.
લગો કેમ છે બાકી
હે જાય મો ભાઈ લગી ભાઈ પૂછો પેલા.
લગે ભાઈ ને ભાઈ.